नामांकित मित्र छे जे ओज भाई बावरिया आणि એને લઈને તમારી નારાજગી છે આ નારાજગી થવાનું કારણ શું એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમ થી આપ કમલમ માંથી દિલ્હી થી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન ચાલે છે પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે હીરાભાઈ પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમય જાજો છે પણ સૌરાષ્ટ્રમાં ચુવડિયા કોળી ઠાકોર એન્ટી ટીમ આવે ચાલીસ જ્ઞાતિમાં સો ટકાની વસ્તી ધરાવતો સમાજ છે છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી અમારા નિગમના ચેરમેન જે આજ આઝાદીના સાહીઠ સિત્તેર વર્ષ પીચો છોતેર સિત્તોતેર વર્ષ થયા અમારા સમાજનો ત્યાં ચેરમેન પણ નથી દેવી પૂજક સમાજને વણજારા સમાજનો ચેરમેન મૂકવામાં આવે છે

અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે અમે અમારા સમાજને ઠેકીન કહેવાના છે કે અત્યારે લગનમાં આપણે ગઈ હવે જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે હવે એની જગ્યાએ ચોવાડીયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં દરેક તાલુકામાં ઘરે ઘરે ઘુસીના લખાવો જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે હાઇકમાન્ડમાંથી અમારા સમાજના નેતાને મૂકવા પડે નકર આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે જગ્યા જાય એ થાય કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતા ને છે પેલા નંબર નું પાટીદાર તો બીજા અમારું અમુ એવડું વોટિંગ છે તો એના ત્રણ ડિવાઇડ થઈ જાય અમે અમની અમે જ કોર જાય અમની કોર સરકાર બને